નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું ચંદ્રને ચંદ્રમામા કેમ કહે છે, શું છે તેના પાછળનું કારણ, ચાલો જાણીએ આ વિડીયોમાં. તો વિડીયો સ્ટાર્ટ કરતા પહેલાં વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Chanda Mama, Chanda Mama દૂર કે દેખો Chanda Mama. આપણે બધાએ નાનપણથી Chanda Mama વિશે ઘણા ગીતો સાંભળ્યા છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે ચંદ્રને Chanda Mama કેમ કહેવામાં આવે છે? આનું કારણ જાણો. Chanda Mama આપણે નાનપણથી મોટા થયા પછી પણ ચંદ્રને તેને Chanda Mama કહેવાનું બંધ નથી કરતા. ગીતોથી લઈને વાર્તાઓ સુધી ચાંદને Chanda Mama કહે છે. પણ હવે સવાલ એ થાય છે કે ચાંદને મામા કહેવાની શરૂઆત ક્યારથી થઈ? તો ચાલો જાણીએ. તમને જણાવી દઈએ કે ચંદ્રને મામા કહેવા પાછળ ધાર્મિક, પૌરાણિક અને ભૌગોલિક કારણો છે. ચંદ્રને દેવી લક્ષ્મીનો ભાઈ માનવામાં આવે છે. આપણે બધા લક્ષ્મીને માતા તરીકે સંબોધીએ છીએ. આવી સ્થિતિમાં જો આપણે તેને આપણા સંબંધના દ્રષ્ટિકોણથી જોઈએ તો ચાંદ સાથેનો સંબંધ મામા જેવો થઈ જાય છે. માતા લક્ષ્મીના ભાઈ હોવાના કારણે ચાંદને મામા કહેવામાં આવે છે. આ કારણે ચાંદાને મામા કહે છે. આ ઉપરાંત બીજી રીતે જોઈએ તો જ્યાં સુધી તેના ભૌગોલિક કારણોનો સંબંધ છે. પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ હોવાને કારણે તે પૃથ્વીની આસપાસ ફરે છે. ભાઈ-બહેનના સંબંધ પર નજર કરીએ તો પણ બહેનની આગળ રમતા કૂદતા રહે છે. આવી સ્થિતિમાં ચંદ્રની પૃથ્વીની આસપાસ ફરવાની રીતને ભાઈ-બહેનના સંબંધ તરીકે જોવામાં આવે છે. આવી સ્થિતિમાં પૃથ્વીને માતા કહીએ છીએ એટલે પણ ચાંદને આપણે મામા કહીએ છીએ. Chanda Mama વિશે અગણિત વાર્તાઓ અને કવિતાઓ લખાઈ છે. લોકો તેને દરેક ભાષામાં બાળકોને સંભળાવે છે. બાળપણમાં માતા, દાદી અને દાદા ઘણીવાર ચંદામામાની રસપ્રદ વાર્તાઓ કહે છે. ઘણા શાળાના પાઠ્યપુસ્તકમાં આને લગતી કવિતાઓ પણ આવે છે. તો આ વિડીયોમાં આપણે જાણ્યું ચંદ્રને Chanda Mama કેમ કહે છે, તેના પાછળનું શું કારણ છે. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ જાણકારીસભર વિડીયો જોવા માટે. અને તમે સ્ક્રીન પર દેખાતો વિડીયો પણ જોઈ શકો છો. Thank you for watching video. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.